વિસાવદર ખાતે કોંગ્રેસ દ્વારા જગતના તાત સમાન એવા ખેડૂતો અને ગરીબોના પ્રશ્નો જાણવા અને તેની સામે લડત આપવા એક વિશાળ ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે પૂર્વ વિરોધ પક્ષના નેતા એવા પરેશભાઈ ધાનાણી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, જુનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ અમીપરા, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ વાજા તેમજ જિલ્લાના વરિષ્ઠ આગેવાનો હાજર રહ્યા હતા. આ જંગી ખેડૂત સંમેલનમાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં હાલના જે ખેડૂતો અને આમ જનતાને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ લાવવા સૌએ એક સાથે કોંગ્રેસની સરકાર લાવવા માટે જણાવ્યું હતું. રામ મંદિર, ગેસના બાટલા, ડુંગળીની નિકાસ, પેટ્રોલ વગેરે બાબતો પર મહાનુભાવોએ ચર્ચા કરી હતી. બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવા બદલ સૌનો વિસાવદર તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ વાડોદરિયા તથા વિસાવદર શહેર કોંગ્રેસ પ્રમુખ શાસ્ત્રી જસ્મીનભાઈ જાનીએ આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ પરેશભાઈ ધાનાણીની અધ્યક્ષતામાં વિસાવદર મુકામે સ્નેહ મિલન અને ખેડૂત સંમેલન યોજાયું. એમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત હાજર રહ્યા. ખેડૂતને પડતી મુશ્કેલીઓની ચર્ચાઓ થઈ. ખાસ કરીને ડુંગળી ખેડૂતના ઘરમાં હોય ત્યારે નિકાસબંધી કરીને ખેડૂતને પાણીના ભાવે ડુંગળી વેચવી પડે. કોટન જ્યારે ખેડૂતના ઘરમાં હોય ત્યારે ઓસ્ટ્રેલિયાથી આયાત કરીને એને પાણીના ભાવે કોટન વેચવું પડે અને ફરી જ્યારે માંગ થાય ત્યારે નિકાસબંધી અને આયાતબંધી, નિકાસને ઓપન કરી દેવાનું જે સરકાર ષડયંત્ર રચે છે એ વ્યાજબી નથી. ત્યારે આ ખેડૂત વિરુદ્ધ સરકારને અમે આહવાન કરીએ છીએ કે તમે આ વાતમાં સુધરો, નહીં તો આવતા સમયમાં આ વિસાવદરની જનતા અમને જે તમે માવઠું કરાવ્યું છે અને પ્રજા ઉપર એક બોજ કર્યો છે પક્ષો પલટો કરાવીને, પક્ષ પલટો કરે એ પ્રજાનો દ્રોહી ગણાય, પાર્ટીનો દ્રોહી ગણાય. આવા માણસોને તમે લઈને જે પોતાની પાર્ટી ચલાવો છો એમાં કોંગ્રેસ મજબૂત રીતે જવાબ આપશે, સાથે પ્રજાએ સહકાર આપેલ છે.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.